वाल्मीकि रामायण के प्रथम कांड का नाम क्या है?
નમસ્કાર દોસ્તો, All in One Knowledge and Funમાં આપ સૌનું સ્વાગત છે. આ બાળકનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે, આ ગાંધીનગરના છોકરાનો, અને તેનું થોડુંક તોછડાઈભર્યું વર્તન છે તેના વિશે પણ લોકો વાત કરે છે. આપણે વાત કરવી છે કે આપણા બાળકોને રામાયણ અને મહાભારત વિશે ખબર હોવી જોઈએ. રામાયણના પ્રશ્નમાં આ બાળક છે ઓવર કોન્ફિડન્સના લીધે થાપ ખાઈ ગયો છે. રામાયણના જે કાંડ છે, વાલ્મીકી રામાયણમાં જે સાત કાંડ છે તેની મારે વાત કરવી છે. આ બાળકની વાતો ખૂબ જ વાયરલ થઈ છે. આપણે વાત કરવી છે રામાયણના સાત કાંડ અને તેના નામ. તમને જણાવી દઉં કે રામાયણના સાત કાંડ છે, તેના કાંડ અહીં છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. હવે તમને ટૂંકમાં એ પણ વાત જણાવી દેવી કે રામાયણના સાત કાંડના દરેક કાંડમાં મુખ્ય મુખ્ય કઈ ઘટનાઓ થઈ છે, તેને કઈ રીતે યાદ રાખવી તે પણ એક એક પછી એક આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો સૌ પ્રથમ આવે છે બાલકાંડ. બાલકાંડ એટલે શું? તો કે દશરથને ત્યાં પુત્ર જન્મ થાય છે અને તેનો અભ્યાસકાળ રામાયણને માં તો આપણે જોયું છે કે જે દશરથ અને તેના પુત્રો છે વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ભણવા જાય છે તે બાલકાંડમાં. ત્યાર પછીનો કાંડ છે બીજો અયોધ્યા કાંડ, કે જેમાં રામના રાજ્યાભિષેકની તૈયારી થાય છે. ત્યારે કૈકેયીને મંથરા દ્વારા જે વરદાન યાદ અપાવવામાં આવે છે અને દશરથ પર કે કૈકેયી વરદાન માગે છે કે રામને 14 વર્ષનો વનવાસ અને એ વનવાસ બાદ રામ પાદુકા સાથે ભરત છે એ અયોધ્યા ગમન કરે છે. ભરત અને રામનું મિલન આવે છે. આ મહત્વપૂર્ણ અયોધ્યાકાંડમાં આવે છે. ત્યાર પછી ત્રીજો અરણ્યકાંડ. અરણ્યકાંડ એટલે અરણ્ય એટલે વન, કે રામનું જે વનવાસી જીવન છે. સુપરખા અને લક્ષ્મણ છે, સુપરખાનું નાક જે લક્ષ્મણ દ્વારા કાપવામાં આવે છે અરણ્યકાંડમાં આવે છે. સીતાજીનું જે હરણ કરવામાં આવે છે, સીતાનું હરણ અને રામ દ્વારા સીતાની જે શોધ કરવામાં આવે છે તેનો અરણ્યકાંડમાં સમાવેશ થાય છે. ત્યાર પછીનો કાંડ આવે છે ચોથો કાંડ. ચોથો કાંડ છે કિષ્કિંધા કાંડ. કિષ્કિંધા કાંડની વાત આપણે કરીએ તો તેમાં રામ હનુમાન મિલન છે અને સુગ્રીવ દ્વારા જે એના ઉપર અત્યાચાર છે તેની વાત કરવામાં આવે છે અને રામ દ્વારા વાલીનો વધ થાય છે. ત્યાર પછી વાનર સેના તૈયાર કરવામાં આવે છે અને સીતાજીની શોધમાં હનુમાન છે એ સમુદ્રનું ઉડ્ડયન કરે છે. આ બધી વાતો છે એને કિષ્કિંધા કાંડમાં સમાવેશ થાય છે. કિષ્કિંધા કાંડની આ મુખ્ય વાતો છે. ત્યાર પછીનો પાંચમો કાંડ આવે છે સુંદરકાંડ. સુંદરકાંડમાં હનુમાન જે લંકા ગમન છે એ અને હનુમાન લંકામાં જે સીતાજીને મિલન થાય છે તે પછી ત્યાર પછી હનુમાનને પકડી અને રાવણ સમક્ષ હાજર કરવામાં આવે છે. રામ હનુમાન મિલન અને છેલ્લે હનુમાન દ્વારા લંકા દહન થાય છે તેનો સુંદરકાંડમાં સમાવેશ થાય છે. સુંદરકાંડ પછી યુદ્ધકાંડ આવે છે. યુદ્ધકાંડમાં સમુદ્ર સેતુ, રાવણ રાવણ યુદ્ધ, રાવણનો જે અંત થાય છે. ત્યાર પછી વિભીષણનો રાજ્યાભિષેક કરવામાં આવે છે અને વિભીષણનો રાજ્યાભિષેક કર્યા પછી દીપાવલીના તહેવાર પાવન તહેવાર પર રામનો અયોધ્યામાં આગમન થાય છે અને અયોધ્યાને સોળે કણાએ શણગારવામાં આવે છે અને રામનો ફરીથી રાજ્યાભિષેક કરવામાં આવે છે. તે યુદ્ધકાંડના મુખ્ય વિષયો છે. અને છેલ્લો અને સાતમો ઉત્તરકાંડ છે. ઉત્તરકાંડમાં સીતાને ફરીથી જંગલમાં જવું પડે છે, કારણ કે ધોબીના મેળા દ્વારા રામ દ્વારા સીતાનો ત્યાગ થાય છે. ત્યાર પછી જંગલમાં લવકુશનો જન્મ થાય છે અને રામ દ્વારા અશ્વમેઘ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો કે એ ઘોડાને લવકુશ દ્વારા બાંધવામાં આવે છે. તે પછી ભીષણ યુદ્ધ થાય છે. તેમાં છેલ્લે રામ અને લવકુશનું યુદ્ધ થાય છે. છેલ્લે સીતાજીનું ફરીથી અયોધ્યામાં આગમન થાય છે અને સીતાજી ભરી સભામાં અગ્નિ પરીક્ષા કરી અને ધરતીમાં સમાઈ જાય છે અને આ બાદ છેલ્લે ભગવાન રામનું સ્વર્ગ તરફ પ્રયાણ થાય છે, સ્વર્ગારોહણ થાય છે. આ સમગ્ર જે સાત કાંડ છે અને તેમાં સમગ્ર રામાયણને આવરી લેવામાં આવી છે. આ સાતે સાત કાંડને યાદ રાખવાનું એક જબરજસ્ત સૂત્ર છે. એ સૂત્ર આપની સમક્ષ રજૂ કરું છું કે બાલ આયો અરણ્યામાં કીધા સુંદર યુદ્ધ ઉત્તર પ્રયાણ. બાલ આયો અરણ્યમાં કીધા સુંદર યુદ્ધ ઉત્તર તરે પ્રાણ. બાલ એટલે બાલકાંડ, આયો એટલે અયોધ્યાકાંડ, અરણ્ય એટલે અરણ્યકાંડ, કીધા એટલે કિષ્કિંધાકાંડ, સુંદર એટલે સુંદરકાંડ, યુદ્ધ એટલે યુદ્ધકાંડ અને છેલ્લે ઉત્તર એટલે ઉત્તરકાંડ. આમ રામાયણના સાતે સાત કાંડને તમે ક્રમમાં યાદ રાખી શકો છો. આભાર, અસ્તુ, જય શ્રી રામ.